All India time. નમસ્કાર દર્શક મિત્રો, મકરપુરા ડેપોની પાછળ આવેલ પાવનધામ સોસાયટી ખાતે હનુમાનજીના મંદિરે હનુમાન જયંતિ નિમિત્તે ભંડારાનું આયોજન થયું. રિપોર્ટ દેવીલાલ મેવાડા, મકરપુરા, વડોદરા.
હવે જે કુમારિકા જમવા બેઠા છે ને એને ચાંદલો કરો પેલા.
બેહજો બેહજો બેજો બેટા, બેજો બેજો.
હવે તમારે બે પૂજા કરવાની, તમારે પૂજા કરવાની,
આ જીઆઈડીસીમાં આ હનુમાન દાદાનું મંદિર છે.
જેની કંપની એમનું બનાવેલું છે.
50-60 વર્ષ જૂનું મંદિર કહેવામાં આવે છે, બરાબર છે. આ મંદિર છે, પણ ભગવાનની કૃપાથી આ મંદિર ઉપર લેવાની ભક્તો કોશિશ કરે છે, પણ ભગવાન એમને મંજૂરી નહીં આપતા. નહીં તો એવા ભક્તો બેઠા છે અહીં હનુમાન દાદાના, તો આ મંદિર કેવો બનાવી દે, પણ ભગવાન એમને મંજૂરી નહીં આપતા. આ એક કંપનીમાં જ છે મંદિર, 50-60 વર્ષ થઈ ગયા મંદિર જૂનું છે. આ હનુમાન દાદાનું મંદિર. આ હવનનું કામ ચાલુ થઈ ગયું છે. હવન કુંડ જે મહારાજ રીતિ રિવાજથી જે હવનનું કામ કરે છે, આ હવન કુંડનું હવનનું કામ ચાલુ કરવામાં આવ્યું છે. દાદા, all India time ન્યૂઝમાં તમારું સ્વાગત છે. દાદા, શું કહેશો, આજે મકરપુરા જીઆઈડીસી મેં આજે હનુમાન જયંતિ દિવસે ભંડારો રાખવામાં આવ્યો છે, કેવી રીતનું છે દાદા?
અમારી ફેક્ટરી જીઆઈડીસીમાં મકરપુરા પાસે આવેલી છે. એમાં દર વર્ષે અમે નાના પાયે હવન કરતા હતા. આ વખતે જાહેર ભંડારો રાખેલો છે. બધાના સાથ સહકારથી, આજુબાજુના કારખાનાવાળા, દુકાનવાળા તરફથી બધાનો સાથ સહકાર મળેલો છે.
એટલે આજુબાજુના કારખાનાવાળા બી આ ભંડારામાં મદદ કરે છે?
બધાએ મદદ કરેલી છે.
તો હવે આ દર વર્ષે રાખવાનું કે આ વખતે?
વિચાર ભગવાનની મહેરબાની, હનુમાનજીની મહેરબાનીથી અમે દર વર્ષે રાખવાનો વિચાર છે અમારે. બાકી ભગવાનની ઈચ્છા, આ વર્ષે અમે પેલી ફેરે રાખેલો છે.
જાહેર ભંડારું છે.
આ જાહેર ભંડારો છે.
તમારું નામ?
હા, Hasmukhbhai Gajar, Gajar industries, Gajar machine tools.
રહેવાનું ક્યાં તમારે?
અમારા અશોક ડુપ્લેક્સ કિરણ આપણે આમની સામે.
ઓકે સાહેબ, બોલો, તમે તમારું નામ બોલો પહેલા.
મારું નામ હસમુખ એચ પંચાલ.
જોરથી બોલો.
Hasmukh H Panchal, Bhagyoday engineering work, Makarpura GIDC, Kiran ચાર રસ્તા. કિરણ ચાર રસ્તા આગળ એક હનુમાનજીનું મંદિર છે. અહીંયા અમે એક હનુમાનજીના જન્મ નિમિત્તે એક આયોજન કરેલું છે ભંડારાનું, અને બજરંગ દળના યુવકોએ, બજરંગ મંડળના યુવકોએ બહુ સાથ સહકાર આપીને, આજુબાજુના કંપનીએ સાથ સહકાર આપીને જે સાથ સહકાર આપ્યો છે, તો આવો દર વર્ષે આપતા રહે એવી અમે.
ઓકે, આગળ જાહેર ભંડારો કર્યો છે.
આ જાહેર ભંડારો કર્યો છે.
આગળ આ ભંડારો ચાલતું રહેશે.
આગળ ચાલતું રહેશે એવી અમારી ઈચ્છા છે અને બધાનો સાથ સહકાર મળશે પણ એવી આશા રાખીએ.
Okay, thank you. તો દર્શક મિત્રો, આજે મકરપુરા જીઆઈડીસીમાં આજે હનુમાન જયંતિ નિમિત્તે આજ ખૂબ સરસ ભંડારાનું આયોજન રાખવામાં આવ્યું છે અને હવન પણ થશે હનુમાન જયંતિ નિમિત્તે.
નમસ્તે. બોલો અંબે માત કી જય. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. ચમચી પાણી મૂકી દો. મધ્યમાની સર્વદેસ્તવ્યમ.